હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ખરતા વાળ અને માથામાં થતા ખોડાને અટકાવવા માટેનું તેલ બનાવીએ. તેના માટે સૌપ્રથમ અહીં મેં એક પહોળી કડાઈ લીધી છે. અહીં મેં બે લીલા આમળા લીધા છે, તેનો ઉપયોગ આપણે છીણીને કરીશું. ત્યારબાદ મેં દૂધી લીધી છે, તેનો ઉપયોગ પણ આપણે છીણીને કરીશું. હવે આપણે લીધેલી કડાઈની અંદર આમળા અને દૂધીના છીણને લઈશું. ત્યારબાદ તેની અંદર 15 મીઠો અને 15 કડવા લીમડાના પાન લઈશું. એલોવેરાને પલ્પને કાઢીને તેને મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરીને લઈશું. તેમાં સારી સુગંધ માટે 2થી 3 દેશી ગુલાબની પાંદડીઓ લઈશું. 5 લાલ જાસૂદના ફૂલ લઈશું. જાસૂદના ફૂલથી જૂ પડતી નથી. જાસૂદના ફૂલ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદ આખી સૂકી મેથીને મિક્સરમાં પીસી લઈશું અને તેમાંથી 1/3 કપ જેટલી મેથીનો પાવડર ઉમેરીશું. વાળને કાળા કરવા માટે બ્રાહ્મી પાવડર આવો બજારમાં રેડીમેડ મળે છે, તે મેં લીધો છે. તે 1/3 કપ જેટલો આ મિશ્રણમાં ઉમેરીશું. 1/3 કપ જેટલી કાળી કલોંજીના બીજ ઉમેરીશું. આ તમને કરિયાણાની દુકાને કે સુપર માર્કેટમાંથી મળી રહેશે. કલોંજી એટલે કે ડુંગળીના બીજ, તે વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તે વાળને સ્ટ્રોંગ બનાવે છે. તેમાં 150 ગ્રામ જેટલું એરંડિયાનું તેલ લીધું છે. મેં અહીં 500 ગ્રામ જેટલું કોપરેલ તેલનો ઉપયોગ કરેલો છે. તમારા વાળને સૂટ કરતું હોય તેવું તમે કોઈપણ તેલ લઈ શકો છો. તમે આની અંદર તલનું તેલ પણ લઈ શકો છો. બધા જ મસાલાને ચમચીની મદદથી તેલમાં બરાબર ડુબાડી દઈએ. આ મસાલાને ઢાંકીને ઓવરનાઇટ રહેવા દઈએ. 4 કલાક પછી ઢાંકણ ખોલીને જોતાં મસાલો બરાબર તેલમાં મિક્સ થઈ અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. હવે તેને ચમચા વડે મિક્સ કરી તેને ધીમા ધીમા ગેસ પર ચડવા દઈએ. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી અને ચમચો ચલાવ્યા જ રાખવો. જ્યાં સુધી આ બધા જ મસાલાનો કલર બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી તેને ધીમા ધીમા તાપે ચલાવતા રહેવું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવી, જેથી નાખેલી બધી જ સામગ્રીઓના પોષક તત્વો એ જ રીતે જળવાઈ રહે અને એ પોષણ આપણા વાળને મળે. ધીમા ગેસે 10 મિનિટ સુધી આ જ રીતે ચલાવી રાખી ચમચો કન્ટિન્યુઅસલી ચલાવવો. 10 મિનિટ સુધી ચલાવ્યા પછી તમે જોઈ શકો છો કે આપણી બધી જ સામગ્રીનો કલર એક સરખો એટલે કે બ્રાઉન કલરનો થઈ ગયો છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે.
તેલ જ્યારે ગરમ હોય ત્યારે જ એને ગાળી લેવું. તેના માટે એક તપેલી પર એક કપડું મૂકી તેને ધીરે ધીરે ચમચાની મદદથી નાખતા જઈ તેને ગાળી લેવું. કારણ કે મેં અહીં કોપરેલ અને એરંડિયા બંનેનો ઉપયોગ કર્યો હોવાથી તે ખૂબ ઝડપથી જામી જતું હોય છે, માટે જ્યારે તે ગરમ હોય ત્યારે જ તેને કપડાની મદદથી ગાળી લેવું. તેલના ખૂબ જ બેનિફિટ છે. તમે આ તેલનો ઉપયોગ કરશો તો વાળ કાળા, લાંબા અને ડેન્ડ્રફ વગરના થઈ જશે. તેલ બરાબર ઠરી જાય ત્યારે તેને પ્લાસ્ટિક કે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરી શકાય છે. આ તેલને રૂમ ટેમ્પરેચર ઉપર એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. જ્યારે તમારે આ તેલનો ઉપયોગ કરવો હોય ત્યારે તેને થોડુંક હુંફાળું ગરમ કરીને જ તમારા માથામાં નાખવું.